બનાસકાંઠા જિલ્લામાં ભાભર વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી. ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારના ચાત્રા ગામ પાસેથી ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો ટીન નંગ ઓગણીસો સિત્યોતેર કિંમત રૂપિયા બે લાખ અડસઠ હજાર બસો છાસઠ સહિત કુલ કિંમત રૂપિયા આઠ લાખ છોતેર હજાર બસો છાસઠનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી પાલનપુર બનાસકાંઠા. પાલન બનાસકાંઠા એલસીબી પોલીસના સ્ટાફના માણસો મિલકત સંબંધી ગુના લગત ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બેડા ત્રણ રસ્તા પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભાભર ગાય સર્કલ તરફથી એક સફેદ કલરની હોન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી જેનો નંબર અધૂરો નંબર આઠસો પંચાવન લખેલ જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ મેરાજભાઈ રામજીભાઈ રબારી રહે મલુપુર તાલુકો થરાદવાળો ભરી આવી રાધનપુર હાઈવે રોડ પર તરફ જનાર છે. જે હકીકત આધારે ભાભર કટાવ ત્રણ રસ્તા હાઈવે રોડ પર નાકાબંધી કરતા ઉપરોક્ત હકીકતવાળી ગાડી આવતા જે ગાડી ચાલકે ઊભી ન રાખતા તેનો પીછો કરતા ચાત્રા ગામ પાસે રોડ પર ગાડી ચાલકે કાબુ ગુમાવતા રોડ નીચે ઉતરી જતા ગાડી ચાલક ઈશમ નાસી છૂટ્યો હતો. જે પકડાયેલ ક્રેટા ગાડીમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ બોટલ ટીન નંગ ઓગણીસો સિત્યોતેર કિંમત રૂપિયા બે લાખ અડસઠ હજાર બસો છાસઠ નો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી ક્રેટા ગાડી કિંમત રૂપિયા છ લાખ તથા મોબાઈલ ફોન નંગ એક મળી કુલ કિંમત રૂપિયા આઠ લાખ તોતેર હજાર બસો છાસઠનો મુદ્દામાલ રાખી તેમજ સદર ક્રેટા ગાડીનો સાચો નંબર જીજે અઢાર બીપી છ્યાસી છ્યાસીની જગ્યાએ ખોટી registration plate number G J zero F D આઠસો પંચાવન વાળી ખોટી બનાવી રજિસ્ટ્રેશન પ્લેટ લગાડી ઠગાઈ કરનાર ઈરાદાથી ખોટી નંબર પ્લેટનો ખરા તરીકે ઉપયોગ કરી ક્રેટા ગાડી ચાલક મિરાજભાઈ રામજીભાઈ રબારી રહે મલુપુર તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા વાળો નાસી ગયેલ હોય, જેથી તેના વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશન ખાતેથી ગુજરાત પ્રોહિબિશન એક્ટનો તથા બીએનએસ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નાસી જનાર આરોપી મેરાજભાઈ રામજીભાઈ રબારી રહે મલુપુર તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા.